હંમેશા પોતાની જાતને એક પ્રશ્ન પૂછવો જોઈએ. કોઈ પણ કામની શરૂઆત કરીએ એટલે એક પ્રશ્ન તો પૂછાવો જ જોઈએ કે હું આ શું કામ કરી રહ્યો છું? મહાભારતનું યુદ્ધ શરૂ થયું એની પહેલાં અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હું આ યુદ્ધ શું કામ કરી રહ્યો છું? શું મારે રાજ ભોગવવાનું છે એટલા માટે થઈને? હું મોટો રાજા બનીશ એટલા માટે થઈને? ધન દોલત માટે? પછી ભગવાને કહ્યું હતું કે ના, એવું નથી. તારું કર્મ જે છે એ યુદ્ધ કરવાનું છે, એ જ તારો ધર્મ છે અને સમાજને આ યુદ્ધની જરૂર છે એટલે તું કરી રહ્યો છે. તો બસ એવી જ રીતે તમે કોઈ કામ કરો એની પહેલાં એક પ્રશ્ન પૂછજો પોતાની જાતને, હું શું કામ કરું છું? નોકરી, બિઝનેસ, કોઈ પણ આર્ટમાં જવું, પેશનને ફોલો કરું, શું કામ? ખાલી પૈસા કમાવા માટે થઈને, ખાલી કોઈ બીજી નાની વસ્તુઓ મેળવવા માટે થઈને? એનો એક મૂળ હેતુ હશે. એ હેતુ મળી જશે ને પછી એ કામમાં તમે સફળ જશો, નિષ્ફળ થશો, કોઈ કોઈ ફરક નહીં પડે એનાથી. માટે પ્રશ્ન પૂછવો જરૂરી છે કે હું આ શું કામ કરું છું? બસ આનો જવાબ મળી જાય, બધું સોર્ટેડ છે.